મધ્યપ્રદેશના ખેડૂતો પર થયેલ અત્યાચાર અને રાજ્યના ખેડૂતોની સમસ્યાઓના મુદ્દે ભરૂચ ખાતે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કરી હાઈવે તેમજ દહેજ બાયપાસ રોડ પર ચક્કાજામ કર્યો હતો. પોલીસે કોંગી અગ્રણીઓ અને કાર્યકરોની અટકાયત કરી મામલો થાળે પાડ્યો હતો. કોંગ્રેસ દ્વારા રાજ્યના ખેડૂતોના દેવાનાબૂદીની મુખ્ય માંગ સાથે મધ્યપ્રદેશમાં ખેડૂત આંદોલન દરમિયાન થયેલ દમનના મુદ્દે રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શનના આયોજન કરવામાં આવ્યા છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં કોંગી અગ્રણીઓ અને કાર્યકરો એકત્રિત થઈ હાથમાં ઝંડા અને બેનરો સાથે સૂત્રોચ્ચાર કરતા ઝાડેશ્વર ચોકડી પરથી નેશનલ હાઈવે પર ધસી જઈ ચક્કાજામ કરવા સાથે ટાયરો સળગાવતા વાતાવરણ ગરમાયું હતું. વાહન વ્યવહારથી સતત ધમધમતા નેશનલ હાઈવે પર ચક્કાજામ કરાતા વાહનોની લાઈનો પડી ગઈ હતી. આ દરમિયાન સ્થળ પર ઉપસ્થિત સી ડિવિઝન પોલીસ સહિતના કાફલાએ આંદોલનકારી આશરે પચાસેક કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત કરી વાહન વ્યવહાર પૂર્વવત કર્યો હતો.
જગતનો તાત ખેડૂત આજે બે હાલ પર આ દેશમાં છે. સમગ્ર દેશમાં રોડ પર ખેડૂત આવી ગયો છે અને આવતીકાલે શું જીવવું તે પ્રશ્ન ઊભો થઈ ગયો છે. જે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત ભડકે ભરી રહેલું છે. પોલીસનો પ્રયોગ કરી અને આજે પોલીસનો બળજબરીથી બધા સાથે જે હેરાનગતિ કરવામાં આવેલી છે, આજે દેવા માફીનો પ્રશ્ન છે. ખેડૂત જીવના જોખમે પોતાની આત્મહત્યા કરી રહેલો છે અને જીવવા માટે કશું નથી, ખાવા માટે કશું નથી, ત્યારે સરકાર પેટનું પાણી હાલતું નથી એ વિદેશોમાં ફરવામાં અને તાઇફાઓ કરવામાં વ્યસ્ત છે. એની વિરોધમાં આજે અમે ચક્કાજામનો કાર્યક્રમ આપેલો છે. પોલીસના દમન કરી, પોલીસનો બેદુપયોગ કરી, સત્તાનો લાલચ કરી અને અમન લોકોને જે હેરાન કરવામાં સમગ્ર ગુજરાતમાં આવેલા છે એને કોઈ સંજોગોમાં કોંગ્રેસ સાખી નહીં લે. આનાથી પણ ભયંકર ઉગ્ર આંદોલન થશે.
બીજી બાજુ ભરૂચના દહેજ બાયપાસ રોડ પર શેરપુરા ચોકડી પર યુવક કોંગ્રેસે મોરચો સંભાળ્યો હતો અને શમશાદ અલી સૈયદ, જુલ્ફિકાર અલી સૈયદની આગેવાનીમાં યુવક કાર્યકરોએ શેરપુરા ચોકડી પર ચક્કાજામ કરી ખેડૂતોની સમસ્યા અંગે વિરોધ પ્રદર્શન કરતા પોલીસ કાફલાએ આશરે વીસેક કોંગી કાર્યકરોની અટકાયત કરી પોલીસ વાનમાં બેસાડી રવાના થઈ વાહન વ્યવહાર પૂર્વવત કર્યો હતો.
સમગ્ર દેશમાં જે ખેડૂત વિરોધી આ સરકાર વાતાવરણ ઊભું કરી રહી છે અને ઠેર ઠેર ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે અને જે મધ્યપ્રદેશમાં ખેડૂતો પર દમન ગુજારવામાં આવેલો હતો અને જે ખેડૂતોને મોતને ઘાટ ઉતારવામાં આવેલા હતા, એ સરકારની સામે આજે યુવક કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે અને સરકાર પાસે માંગ કરેલી છે કે વહેલી તકે ખેડૂતોના જે બી પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવવામાં આવે અને જે કંઈ બી દેવા છે ખેડૂતોના એ માફ કરવામાં આવે. જો દેવા માફ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આના કરતાં પણ વધુ જલદ આંદોલનો કરવામાં આવશે.
ભરૂચ ખાતે કોંગ્રેસી કાર્યકરોએ ખેડૂતોના મુદ્દે ચક્કાજામ કરવા સાથે વધુ જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે, ત્યારે કોંગ્રેસ કેવી રણનીતિ ઘડી કાઢે છે તે જોવું રહ્યું.